બહુચર માતાજી વિશે અભદ્ર ટિપ્પણીને લઈને વિવાદ થયો છે. રાજકોટના મનસુખ રાઠોડ નામના વ્યક્તિનો બહુચર માતાજી વિશેની અભદ્ર ટિપ્પણી સાથેનો વિડીયો વાયરલ થયા બાદ વિવાદ થયો. વિડીયોમાં મનસુખ રાઠોડ બહુચર માતાજી અને તેમના વાહન વિશે અભદ્ર ભાષા બોલી રહ્યો છે. વિવાદિત વિડીયો બતાવી શકાય તેવો ન હોવાથી અમે વિડીયો નથી બતાવી રહ્યા. જોકે વિવાદને લઈને શક્તિપીઠ બહુચરાજીમાં લોકો રોષે ભરાયા છે. બહુચર માતાજી સામે બેફામ શબ્દો બોલનાર મનસુખ રાઠોડ સામે કેસ નોંધવાની માંગ સાથે આવતીકાલે બહુચરાજી અને શંખલપુરના લોકો આવેદન આપશે. રાજકોટના મનસુખ રાઠોડ નામના વ્યક્તિએ અભદ્ર વાણી વિલાસ કર્યો છે. વિડીયોમાં બહુચર માતાજી વિશે અભદ્ર વાતો કહેતા આખો એ વિવાદ જે છે તે વકર્યો છે. શક્તિપીઠ બહુચરાજીમાં લોકોનો આક્રોશ પણ સામે આવ્યો. ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડનાર શખ્સ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. સંવાદદાતા નિસર્ગ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. નિસર્ગ, શું આખો આ મામલો છે?
બહુચરાજી જે શક્તિપીઠ કહેવાય છે, જે બહુચરમાનું મંદિર આવેલું છે, તેના વિશે મનસુખ રાઠોડ કરીને છે, તેણે અશોભનીય ટિપ્પણી કરી હતી. જે ટિપ્પણીને લઈ બહુચરાજીમાં ભારે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. લોકો તેના સામે ફરિયાદ દાખલ કરવાનું કહી રહ્યા છે. જે બેફામ વાણી વાણી વિલાસ જે સોશિયલ મીડિયામાં કર્યો હતો રાજકોટ જિલ્લાના મનસુખ રાઠોડ નામના ઈસમે, તેણે બહુચરમાની જે ભક્તો હતા તેમાં રોષ અત્યારે વ્યાપેલો જોવા મળે છે. મળતી માહિતી મુજબ એક જે બહુચરમાનો જે એક ભક્ત છે યુવાન, તેણે તેના સામે ફરિયાદ પણ ગુનો પણ દાખલ કરાવ્યો છે અને પોલીસ અત્યારે હાલ આગળની કાર્યવાહી કરી રહી છે. જી.
ધન્યવાદ.